જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદની આગાહી અને જૂનાગઢની સ્થિતિને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટરે પ્રતિક્રિયા આપી હતી અને જૂનાગઢમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. શાળાઓ, કોલેજો તથા તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં રજા જાહેર કરવામાં આવી છે અને તમામ ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે અને પંચાવન જેટલા રસ્તાઓ હાલ અસરગ્રસ્ત. તમામ અધિકારીઓને સતર્ક રહેવા અને સ્થિતિ કાર નજર રાખવા કીધું છે. અને માંગ રોડમાં એક બોટ પલટી જતા એકનું મોત અને ત્રણ લાપતા થયા છે અને ચારને ઈજા થઈ છે અને અન્ય સ્થિતિ સામાન્ય છે.
ઓગસ્ટ સુધીમાં જુનાગઢ જિલ્લામાં રેડ એલર્ટ છે અને આ રેડ એલર્ટની પરિસ્થિતિને ધ્યાને લઈ અને વહીવટીતંત્ર મારફતે તકેદારીના પગલાં પણ લેવામાં આવેલા છે. એમાં જોઈએ તો શાળા કોલેજોમાં અને આંગણવાડીઓમાં અમે આજના દિવસ પૂરતી રજા રાખી હતી, પરંતુ આ રેડ એલર્ટને ધ્યાને લઈ અને આ રજાને કાલ સુધી લંબાવવામાં આવી છે.